શ્રી આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર delhi ખાતે સમીના સેવક પરિવારનું દલિત સમાજ માટે આપેલ યોગદાન બદલ કેન્દ્રીય મંત્રીશ્રીઓના હસ્તે સન્માન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને વરેલા દલિત સમાજના લોકોને હર હંમેશ મદદની ખેવના રાખતા અને તાત્કાલિક અસરથી પહોંચી જઈને પોતાના ઘર પરિવારની ચિંતા કર્યા વગર સતત લોકોની વચ્ચે લોકોની પડખે ઊભા રહેવું, તેમના આ મહાન કાર્ય પાછળ તેમના ધર્મપત્ની આજીબેનનો વિશેષ સહયોગ રહેલ છે અને તેમના ધર્મપત્ની આજીબેને તેમના પતિ મોતીલાલ ખેંગારભાઈ પરમાર, જેઓ સેવકના હુલામણા નામથી વઢિયાર પંથક સહિત આ વિસ્તારમાં ઓળખાય છે, સમાજના વિકાસ કાર્ય માટે ખેતમજૂરી કરીને પણ ઘરની આર્થિક જવાબદારી સંભાળી તેના પતિને સતત સમાજ સેવા માટે વ્યસ્ત રાખ્યા હતા અને પોતાના બાળકોનું લાલન પોષણ તેમણે કારમી મજૂરી કરીને કર્યું હતું. તેમણે તેમના દીકરા દીકરીઓના પાલનની સાથે તેમના એક દીકરાને જજ ન્યાયાધીશ પણ બનાવેલ છે. આમ તેમના આગવા પારિવારિક સમયના બલિદાનના ભાગરૂપે તેમની મા રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ માટે લોકસભાના પૂર્વ પેનલ સ્પીકર ડૉક્ટર કિરીટભાઈ પ્રેમજીભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને ગઠિત ઉદાહરણ રાષ્ટ્રીય સંસ્થાના ઉપક્રમે પસંદગી કરવામાં આવી હતી. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.